આવતીકાલે Surendranagar જિલ્લાના સુદામણા ગામ ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે ખેડૂતોના સમર્થનમાં સભા કરવાના છે. ત્યારે ખેડૂતોની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે. આવતીકાલની સભાને લઈને તેઓ શું વાત કરી રહ્યા છે, શું હુંકાર ભરી રહ્યા છે ને આ સભા કેટલું ટેન્શન ભાજપનું વધારી શકે છે, વિગતે વાત કરીએ આ વિડીયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં botadમાં કરદાને લઈને જે વિરોધ ચાલી રહ્યો હતો, ત્યારબાદ હળદળ ગામમાં એક ગ્રામ સભાનું આયોજન કરવામાં આવે છે. લોકો મોટી સંખ્યામાં પહોંચે છે અને આ સભા દરમિયાન પોલીસ ઉપર પથ્થરમારો થાય છે, જેમાં આપ નેતા raju karpada, આપ નેતા pravin ram સહિત પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો છે તે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં પોલીસે નોંધ્યો હતો. એ થોડાક દિવસ પહેલાં આપ નેતાઓની પોલીસ ધરપકડ કરે છે અને કેટલાક ખેડૂતોની ધરપકડ કરવામાં આવે છે. એટલું જ નહીં, પોલીસે જે લાઠીચાર્જ કર્યો તેમાં હળદળ ગામના કેટલાક લોકોને માર મારવામાં આવ્યો અને કેટલાક ખેડૂતો એવા પણ સામે આવ્યા કે જેમના હાથ પગ ભાંગેલી અવસ્થામાં જોવા મળ્યા હતા. ત્યારે આના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. ખેડૂતો પર આ પ્રકારના અત્યાચારને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે અને ખેડૂતોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા એકત્રીસ તારીખ એટલે કે આવતીકાલે Surendranagarના સુદામણા ગામમાં એક ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું છે ને આમાં ખેડૂતો પર જે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે તે બાબતે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે તેમજ આપના નેતાઓ છે તે હુંકાર ભરવાના છે. થોડાક દિવસ પહેલાં કોંગ્રેસે પણ ખેડૂતોના સમર્થનમાં botadમાં મહાપંચાયત યોજી હતી. ત્યારે આ સંદર્ભમાં ખેડૂતો આ મહાપંચાયતને લઈને શું કહી રહ્યા છે તેમને સાંભળો.
નમસ્કાર, હું અમૃત મકવાણા, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી અને Surendranagar લોકસભા ઇન્ચાર્જ. સાથીઓ, આપ સૌ જાણો છો કે botadની અંદર જે કડદાકાંડ થયો અને ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવ્યો, એના વિરોધમાં આવતીકાલે એકત્રીસ દસ બે હજાર પચીસ શુક્રવાર બપોરે એક કલાકે Surendranagar જિલ્લાના સાયલા તાલુકાના વાંટાવચ્છ ખાતે કિસાન મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કિસાન મહાપંચાયત માટેની તમામ પ્રકારની મંજૂરીઓ આપણે મેળવી લીધેલી છે અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલજી અને પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી સરદાર ભગવંત માનજીની વિશેષ ઉપસ્થિતિમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. સાથીઓ, આપ સૌ જાણો છો કે છેલ્લા સાત વર્ષથી કિસાનોના અનેક પ્રશ્નો માટે માન્ય રાજુભાઈ કરપડા અને આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી આર પારની લડાઈ લડે છે અને જ્યારે botadની અંદર કડદાકાંડ થતો હતો અને એના વિરોધની અંદર જ્યારે એમને અવાજ ઉઠાવ્યો ત્યારે એમને જેલમાં પૂરવામાં આવ્યા, અનેક સાથીઓને જેલમાં પૂરવામાં આવ્યા, ખેડૂતો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો અને એના વિરોધની અંદર જ્યારે કિસાન મહાપંચાયત આયોજન થઈ રહ્યું છે ત્યારે આ જિલ્લાના તમામ ખેડૂતો, ખેડૂત પ્રેમીઓ અને ગુજરાતના તમામ જાગૃત નાગરિકોને હું વિનંતી કરું છું કે આ કિસાન મહાપંચાયતની અંદર ઉપસ્થિત રહી રાજુભાઈ કરપડાની અને આમ આદમી પાર્ટીની જે લડત છે એ લડતને સમર્થન આપો. અવશ્ય પધારો કિસાન મહાપંચાયતમાં. આવતીકાલે એકત્રીસ દસ બે હજાર પચીસ Surendranagar જિલ્લાના સાયલા તાલુકાના સુદામડા ખાતે કિસાન મહાપંચાયતમાં પધારવા માટે આપ સૌને વિનંતી.
નમસ્કાર સાથી મિત્રો, આપ સૌ જાણો છો કે આપણા લીડર રાજુભાઈ કરપડા સોળ તારીખથી જેલમાં બંધ છે. તેમ છતાં રાજુભાઈ જેલમાં હાજર થતાં પહેલાં એક મેસેજ આપ્યો હતો કે આવતી એકત્રીસ તારીખે માનનીય કેજરીવાલ સાહેબ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ સુદામડા ખાતે પધારવાના છે, ત્યારે આપ ખેડૂત મિત્રો બધાએ હાજરી આપશો. આપ સૌ લોકો હાજરી તો આપવાના જ છો એ તમે અને હું પણ જાણું છું. તેમ છતાં આયોજનના ભાગરૂપે આપ સૌ લોકો જે પધારવાના છો ત્યારે આપ જે પણ વાહન લઈને આવવાના છો, ઇકો ગાડી હોય, પિકઅપ હોય કે પ્રાઇવેટ ગાડી હોય, તે તમામ ગાડીના આપ જે ગામથી જે ભાઈ જે વાહન લઈને આવવાના હોય તેનો વાહન નંબર અને જે ભાઈ જે ગાડી લઈને આવવાના હોય તેનું નામ, આપણું મૂળી તાલુકા સોશિયલ મીડિયા ગ્રુપ છે એમાં વાહન નંબર નાખવા વિનંતી. બીજું એ કે રાજુભાઈ છેલ્લા સાત આઠ વર્ષથી આપણા ખેડૂતો માટે લડે છે. રાત દિવસ જોયા વગર સતત સંઘર્ષનો રસ્તો એમને અપનાવ્યો છે. જતાં જતાં પણ એ કહેતા ગયા છે કે હું જીવું ત્યાં સુધી મારા ખેડૂત ભાઈઓ માટે લડતો રહીશ. તો આપણે આપણી સૌની જવાબદારી છે કે રાજુભાઈના કહેવા મુજબ આપણે એક દિવસનો સમય ચોક્કસથી કાઢીશું અને ફરજિયાત, કેમ કે બે દિવસથી મારી પણ તબિયત થોડીક ખરાબ છે એટલે હું આપ સૌને ફોનથી વાત નથી કરી શક્યો. આપણી ટીમના અશોકભાઈ હોય, મુનાભાઈ હોય, અશોકભાઈ પટેલ હોય, મહેન્દ્રસિંહ હોય, સુખદેવસિંહ હોય, પછી અભિષેકભાઈ, આ તમામ મિત્રો મહેનત કરી રહ્યા છે અને બધા લોકોને એકત્રીસ તારીખે આવવા માટે આમંત્રણ આપી રહ્યા છે. ત્યારે આપણી સૌની જવાબદારીના ભાગરૂપે હું જાણું છું ત્યારથી કે રાજુભાઈ એવા કેટલાય લોકોના જે જીઈબીના હોય, જેટકોની લાઈન હોય કે જમીનને લગતા કોઈ પણ પ્રશ્નો હોય, એવા હજારો લોકોના કામ કર્યા છે. એ હજારો લોકોના જે કામ કર્યા છે એમાંથી સૌ લોકો પધારે આવતી એકત્રીસ તારીખે અને પોતપોતાના વાહન નંબર આપણા સોશિયલ મીડિયા ગ્રુપમાં વાહન નંબર અને ગાડીનું નામ અને આવનાર વ્યક્તિનું નામ લખીને મોકલી દેવા વિનંતી. આજે સાંજ સુધીમાં ફટાફટ મોકલી દો એવી વિનંતી સાથે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
ખેડૂત મહાપંચાયતમાં આવવા માટે જાહેર આમંત્રણ છે. વાહનની વ્યવસ્થા કરેલ છે. ખેડૂત મહાપંચાયત સુદામડા ગામે આવતીકાલે દસ ત્રીસ વાગ્યે શંકરના મંદિરે જે ખેડૂત ભાઈને ખેડૂત મહાપંચાયતમાં.
ખેડૂત ભાઈઓ, મારું નામ લક્ષ્મણભાઈ મકવાણા, વેલાડા ધ્રા ગામ. મારે આજ વિડીયો બનાવવાનું કારણ એટલું જ કે botad જે કડદાકાંડમાં આમ આદમી પાર્ટીએ જે કામ કર્યું છે એના વિરોધમાં અત્યારે કોંગ્રેસ બોલી રહી છે કે આમ આદમી પાર્ટીએ આમ કર્યું ને તેમ કર્યું. અરે આમ આદમી પાર્ટી સિવાય કોઈ પણ ભાજપ હોય તોય ભલે અને કોંગ્રેસ હોય તોય ભલે, આજ દિવસ સુધી કોઈ પણ ખેડૂત વિશે બોલ્યું નથી. જ્યારે અત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો અને ખેડૂતો બધાય એક થઈ અને આ કડદાકાંડ વિશે બોલ્યા બોલે છે, તો આ કોંગ્રેસ સરકાર કે જે આજ દી સુધી કાંઈ નથી કરી શકી, નમાલી આમ આદમી પાર્ટીને બદનામ કરવા ઊભી થઈ છે. આટલા વર્ષોથી કડદો થાય છે તો આજ દી સુધી ક્યાં ગઈ હતી? બસ આટલું જ કહેવાનું. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
આપણે સાંભળ્યા હતા ખેડૂતો, તેમની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ મોટી સંખ્યામાં લોકોને ઉમટી જવા માટે આહવાન કરી રહ્યા છે અને જબરજસ્ત રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે, ત્યારે આવતીકાલે કેટલી મોટી સંખ્યામાં આ સુદામણા ગામમાં લોકો પહોંચે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.